અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ગઈકાલે રાત્રે આવેલા વાવાઝોડાએ ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી દીધું હતું. હવામાન વિભાગે આગે આપેલી કમોસમી વરસાદ અને વાવાઝોડાની આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવ્યો હતો. મેઘરજની આંબાવાડીમાં જોરદાર પવનના કારણે મોટું નુકસાન થયું હતું. આંબા પરથી તૈયાર કેરીઓ ખરી પડી. આ ઘટનાથી ખેડૂતોની આવકને મોટો ફટકો પડ્યો હતો. મેઘરજમાં વાવાઝોડાથી આંબાવાડીમાં નુકસાન થયું છે. જોરદાર પવનથી તૈયાર કેરીઓ ખરી પડી છે. ખેડૂતોની આવકને અસર. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ગઈકાલે રાત્રે આવેલા વાવાઝોડાએ ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું હતું. હવામાન વિભાગે આપેલી કમોસમી વરસાદ અને વાવાઝોડાની આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવ્યો હતો. મેઘરજની આંબાવાડીમાં જોરદાર પવનના કારણે મોટું નુકસાન થયું હતું. આંબા પરથી તૈયાર કેરીઓ ખરી પડી હતી. આ ઘટનાથી ખેડૂતોની આવકને મોટો ફટકો પડ્યો હતો. ખેડૂતોએ કેરીના પાક દ્વારા સારી આવકની આશા પણ રાખી હતી, પરંતુ કુદરતી આફતે તેમની આશાઓ પર પાણી ફેરવી દીધું હતું. સ્થાનિક વહીવટી તંત્રએ નુકસાનીનું આકલન કરવાની કામગીરી પણ શરૂ કરી છે.
આ કાલે વાવાઝોડું આવ્યું હતું, તેના કારણથી અમારા આંબાની કેરીઓ ઘણી બધી પડી ગઈ અને પંદર દિવસ પહેલાં પણ વાવાઝોડું આવ્યું હતું, એમાંથી પણ ઘણું બધું નુકસાન થયું છે અને ઘણું બધું આ કેરીઓનું ને બધું નુકસાન થયું છે અને હજી પણ આ બધું સાફ પેલું થઈ ગયું, કેરીઓ બધું. એટલે આનું છે ને સરકાર ગમે તે વળતર કે આ બધું આપી શકે એમ.
ગામ રોળેશ્વર. બધી આ કેરીઓ બધી આમ ને આમ થઈ જાય તો અમારે શું કરવાનું? પચાસ ટકા પહેલાં કરી ગઈ, પચાસ ટકા એમણે કરી ગઈ, બધી આ પાકવા આવી ગઈ તો અમારે નુકસાન બહુ જ થાય છે. તો અમને સરકાર કંઈક લાભ આપે એવી અમારી વિનંતી છે. આ પવન આવ્યો હતો રાત્રે, બહુ પવન આવી ગયો હતો, એના કારણથી બધું અમારે વાડી બધી ફેલ ગઈ. આ આનામાં તો અમારે થોડું ઘણું કમાવાનું હોય એવું હતું.